મોરબીના શનાળા ગામ નજીક ટ્રકમાં કોલસાની બોરીઓની આડમાં છુપાવેલ વિદેશી દારૂની ૬૬૯૬ નંગ બોટલો ઝડપાઈ. આગામી રથયાત્રા તેમજ ગ્રામ્ય પંચાયતની ચૂંટણી અનુસંધાને પેટ્રોલિંગ દરમિયાન મોરબી શનાળા ગામ પાસે આવેલ મેડિકલ કોલેજ સામે રોડ ઉપરથી કોલસાની બોરીઓની આડમાં છુપાવીને લઈ જવાતા ઇંગ્લિશ દારૂના જંગી જથ્થો બોટલ નંગ ૬૬૯૬, કિંમત રૂપિયા 89,32,800 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 1,09,32,800નો મુદ્દામાલ મોરબી જિલ્લા એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડની બાતમી મળી હતી કે કંડલા બાયપાસ તરફથી એક ટાટા ટ્રક નંબર GJ 10 B 7822 વારીમાં દારૂ ભરેલો છે, જે રાજકોટ તરફ જનારી છે. જે બાતમીના આધારે શનાળા ગામ પાસે આવેલા રાજપર ગામ તરફ જવાના રસ્તા પર પોલીસ ચોકી સામે રોડ ઉપર વોચમાં હતા, ત્યારે બાતમીવાળી ટ્રક નીકળતા તેને રોકવાનો પ્રયાસ કરતા ટ્રક ડ્રાઈવરે પોતાની ટ્રક રોકી નહીં, જેથી એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના અધિકારીઓ કર્મચારીઓ સાથે ખાનગી તથા સરકારી વાહનોમાં ટ્રકનો પીછો કરતા ટ્રક ડ્રાઈવર પોતાના હવાલાવાળી ટ્રક GJ 10 Z 7822, જે શનાળા ગામથી આગળ રાજકોટ તરફ જતા હાઈવે ઉપર મેડિકલ કોલેજની સામે રીઢી મૂકી ખેતર તથા બાવળની ઝાડીઓનો લાભ લઈ નાસી ભાગી ગયો છે. જે ટ્રકમાં તપાસ કરતા કોલસાની ભૂકી ભરેલ બોરીઓ હોય, જે બોરીઓની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલ હોય, ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ૬૬૯૬, કિંમત રૂપિયા 89,32,800 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 1,09,32,800નો મુદ્દામાલ મળી આવતા મોરબી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા તળે ગુનો નોંધવાની આગળની ધોરણસરની કાર્યવાહી કરેલ છે. અહેવાલ શ્રીકાંત પટેલ, મોરબી.